ધ્રાંગધ્રા સીટી પોલીસ મથકે ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે કોઈ કારણોસર ગળેફાંસો ખાઈ જીવન ટૂંકાવતા પોલીસ બેડામાં ચકચાર મચી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ માટે ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ રીટાબેન ડાભીએ આજરોજ પોતાના નિવાસસ્થાને કોઈ કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. જ્યારે પોલીસ બેડામાં અવારનવાર મહિલા પોલીસકર્મીઓના આત્મહત્યાના કિસ્સાઓ દિન પ્રતિદિન વધતા જોવા મળે છે, ત્યારે થોડાક જ દિવસ પહેલા પણ ધ્રાંગધ્રા તાલુકાના સોલડી ગામની મહિલા કોન્સ્ટેબલે પણ અમદાવાદ ખાતે આત્મહત્યા કરી હતી. જ્યારે ફરી આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી હતી. એની પોલીસના આલા અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.